નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ બાર જુલાઈ બે હજાર ચોવીસને વાર શુક્રવાર. તો આજના વિડીયોની અંદર આપણે જીરું પકાવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો જીરાના વાયદા બજારમાં સુધારો અને હવે જીરાના ભાવ વધશે કે ઘટશે, સાથે જ ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર જીરાના ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના વિડીયોની અંદર. તો વિડીયો પૂરો જોજો અને અમારી બજાર ભાવની ચેનલમાં નવા જોડાયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને તમામ પાકના તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, જીરામાં ચાલુ સિઝનનો પચાસ ટકા માલ બજારમાં આવી ગયો હોવાનો અંદાજ છે અને હજી ખેડૂતો પાસે પચાસ ટકા માલ પડ્યો હોવાથી જેવા ભાવ વધે તેવી ખેડૂતોની વેચવાલી આવે તેવી સંભાવના છે. આવી સ્થિતિમાં જીરાના ભાવ ઊંચી સપાટીએથી પચાસથી સિત્તેર રૂપિયા ઘટી ગયા હતા. તો મિત્રો, જીરાના વેપારીઓ કહે છે કે હાલના તબક્કે બજારમાં ખાસ કોઈ મોટી વેચવાલી નથી અને સામે લેવાલી પણ મર્યાદિત જોવા મળી રહી છે. તો ચાઇનાની પંદર દિવસ પહેલાં નિકાસની માંગ હતી, પરંતુ હવે નિકાસના વેપારો ન હોવાથી બજારો વધવા અટકી ગયા છે. તો ચાઇનામાં પાકમાં પોલ હોવાથી ચર્ચા છે, પરંતુ આગામી દિવસોમાં જીરાની નિકાસની માંગ કેવી આવે છે તેના ઉપર ચાઇનાનો પાકનો સાચો અંદાજ લગાડી શક્યા છે. તો મિત્રો, ખાસ કરીને આજે જીરાનો બેન્ચમાર્ક વાયદો પાંચસો ને સિત્તેર ઘટીને સત્યાવીસ હજાર પાંચસો ને પાંસઠની સપાટી પર જોવા મળી રહ્યો હતો. તો મિત્રો, જીરાના ભાવમાં ઘટાડો થાય તેવી ધારણા છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર જીરાના ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. હળવદ ચાર હજાર આઠસોથી પાંચ હજાર બસો ને અઠ્યાસી રૂપિયા, ઊંઝા ચાર હજારથી પાંચ હજાર પાંચસો ને વીસ રૂપિયા, હારીજ ચાર હજાર છસોથી પાંચ હજાર એકસો ને એંસી રૂપિયા, પાટણ ચાર હજાર સોથી ચાર હજાર નવસો રૂપિયા, ધાનેરા ચાર હજાર પાંચસો પચાસથી ચાર હજાર નવસો ને દસ રૂપિયા, અમરેલી બે હજાર પાંચસોથી પાંચ હજાર એકસો ને સિત્તેર રૂપિયા, જસદણ ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર બસો રૂપિયા, જામજોધપુર ચાર હજાર ચારસો એકથી પાંચ હજાર બસો ને એકત્રીસ રૂપિયા, મહુવા ચાર હજાર બસો પંચાણુંથી ચાર હજાર આઠસો ને પંચોતેર રૂપિયા, જુનાગઢ ચાર હજાર ચારસોથી પાંચ હજાર રૂપિયા, રાજકોટ ચાર હજાર બસોથી પાંચ હજાર બસો ને પચીસ રૂપિયા, ગોંડલ ત્રણ હજાર સાતસો એકથી પાંચ હજાર બસો ને એકાણું રૂપિયા, જેતપુર ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર બસો ને એક્યાસી રૂપિયા, બોટાદ ચાર હજાર ચારસો નેવુંથી પાંચ હજાર એકસો ને દસ રૂપિયા, વાંકાનેર ચાર હજાર પાંચસોથી પાંચ હજાર એકસો ને વીસ રૂપિયા.